જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું બધા ઓકે રિપોર્ટ છો. પાછા સેમ ટ્યુનમાં આવી ગયા છો આપણે. અને અત્યારે મિત્રો વાગ્યા છે કેટલા ખબર? રાતના રાતના કેટલા? રાતના એક વાગ્યો છે, એક ને દસ જેવું થયું છે. અને અત્યારે વ્લોગ ચાલુ કરવાનું કારણ શું, અને એ પણ આ ગાડીમાં ઓન the way, એનું કારણ એ જ કે આપણી ગાયો જે અત્યારે ફૂલ તકલીફમાં છે ને, એના માટે આપણે જપીને બેહવાનું નથી, જેટલી બને એટલી કોશિશ કરવાની છે એને બચાવવાની, બરાબર ને જીગાભાઈ?
હા
એટલા માટે જ આપણે જાય છે અત્યારે સામખિયાળી રાપરથી, અને સ્પેશિયલ આપણી ગાયો જે છે એના માટે દવા લેવા જાય છે. કોઈ દેશી દવા છે, કઈ દવા છે, શું છે એ કંઈ ખબર નથી, પણ દવા આવે છે. ચેતનભાઈએ કીધું હતું કે દવા આવે છે અને તમારે રાતે અઢી વાગે સામખિયાળી લેવા જવા માટે જવા લેવા માટે જવાનું છે. તો આપણે એક વાગ્યાની આસપાસ નીકળી ગયા અહીંયા રાપરથી. કલાક એકનો રસ્તો છે, પણ હવે આપણે જરૂર છે એટલા માટે અડધી કલાક આપણે વહેલા નીકળી ગયા છે. હવે ત્યાં જઈએ અને આપણે જે એસટી બસ આવે એમાં એ દવા આવે છે તો એ લેવા જવાની છે. તો હું અને જીગાભાઈ બંને અમે નીકળી ગયા છે રાપર રાપર શું સામખિયાળી જવા માટે. હવે ત્યાં જઈ અને થોડી વાર આપણે રાહ જોવી પડશે, પણ હવે શું છે, કામ આપણે છે એટલે આપણે બધું જ કરવું પડશે અને મહેનત એ રાત કે દી જોયા વગર કરવી પડશે. ત્યારે આપણે આપણે શું છે કે જે આપણી ગાયોને મહામારી જે આવી છે ને, કે અતિ ભયંકર પીડા અને અતિ ભયંકર ઝેર, એમાંથી શક્ય હોય એટલે આપણે બચાવી શકશું. નહીંતર શું છે કે હાવ પછી કોઈ દવા એમાં લાગુ જ નથી પડતી. તો આપણે જાણીએ છીએ અને બધા જાણો છો આપ સૌ, પણ છતાં જેટલું હોય બની શકે આપણાથી એટલી જ આપણે છે મહેનત કરવાની છે અને શક્ય હોય એટલી ગાયો બચાવવાની છે, બરાબર ને જીગાભાઈ?
હા, કમ્પ્લેટ
અત્યારે આપણે છે એ થોડી વાર સૂઈ ગયા હતા અને બંને ભાઈઓને પછી હર્ષદને આવવું હતું, પણ પછી શું છે આરે આરે દવા કાંઈ એટલી બધી કાંઈ છે નહીં, આપણે અમે બે જાય છે ને લઈ આવીએ એવી રીતે. તો હર્ષદ હું તો ચેતનભાઈની સૂઈ ગયા છે, કારણ કે આખો દિવસ આમને હેરાન થાય, પછી રાતે શું થોડી વાર આરામ કરી લે ને તો આપણી તબિયત બગડે નહીં. નહીંતર શું છે કે આપણે હાજર હશું ને તો ગાયોને આપણે સેવા કરી શકશું, ગાયોની દવા કરી શકશું, બરાબર, અને ગાયો પાછળ મહેનત કરી શકશું. જો આપણે આ સમયની અંદર આપણે જ બીમાર પડી ગયા ને તો કાંઈ નહીં થઈ શકે. એટલા માટે જ પછી હર્ષદ ચેતનભાઈની સૂતા છે અને આપણે જાય છે. આપણે બસ થોડી વારની અંદર જ પહોંચી જાય સામખિયાળી, ત્યાંથી દવા આપણે લઈ લેશું, બરાબર ને?
કમ્પ્લેટ.
બાકી કાંઈ હોય તો કયો.
ના, બાકી કાંઈ નથી.
નીંદર નહીં આવતી ને?
ના રે ના,
નીંદર ઉડી ગઈ. હા, નીંદર ઉડી ગઈ.
મારે તો ઉડી ગયો.
આજે આ છેલ્લા બે ત્રણ દિવસથી એવી એવી આમ આપણે આમ શું કહેવાય કે એવા ઝટકા લાગ્યા છે ને કે આમાં કેમ નીંદર આવે.
આમાં કેમ નીંદર આવે?
સાચી વાત છે ભાઈ, પણ શું કરીએ કયો, બધું કરવું પડશે.
ના ના, એ તો એમ જ હોય ને.
હા હા, હાલો તો પહોંચી જાય ધીમે ધીમે સામખિયાળી. તો આપણે અહીંયા સામખિયાળી પહોંચી ગયા અને અહીંયા તમે જોઈ શકો છો ટ્રાફિક ને. જીગાભાઈ કેમ છે, કેવા હેરાન થાય નહીં રાતના બે વાગ્યા છે ને અહીંયા ઊભા છે.
જબર ટ્રાફિક હો. રાત રાતના બે વાગ્યા.
જો ક્યાં હમ બે ને ત્રેવીસ થઈ છે અત્યારે. અને બસ બસ હવે થોડી વારની અંદર જ આવવાની છે, એટલે અહીંયા આપણે રસ્તા ઉપર જ ઊભા, કારણ કે અહીંયાથી જ આપણે જે દવા આપણી આવે છે ને અહીંયાથી મળશે, એટલે અહીંયાથી પિક કરી લઈએ આપણે. પણ આમ રેઢિયારની જેમ ફરવું પડે હો બધે ને.
ગાયું રાખવું હાજુ નથી, બહુ અઘરું છે.
હા, જો નથી હો,
પશુ રાખવા હાજર નથી.
સાચી વાત છે. હમ એ પણ મેળે મેળે હાલ્યું જાય જ્યાં સુધી તો વાંધો નહીં.
રાતે આમાં દેખાતું નથી કઈ.
હા, બાકી તો પછી આમાં સાચી વાત છે. હવે બસ થોડી વારની અંદર જ બસ થોડી વારની અંદર જ બસ આવે ને પછી એમાં દવા લઈએ.
બસ
તો આપણી દવાવાળી બસ આવી ગઈ છે ને દવા આવી ગઈ છે. દવા પણ ઘણી છે, કેટલી છે આશરે? પાંચ એક કિલો લાગે છે.
એવી છે પાંચ છ કિલો, પાંચ છ કિલો, પાંચ છ કિલો.
હે હા હા ચાલો, સવારના જ છે એ આપણે આ ટ્રીટમેન્ટ ચાલુ કરી નાખ્યા. અને આની થિયરી થોડી અલગ છે, શું છે ને કેવું છે એ બધું આપણે કાલે જોશું. પણ અત્યારે આને લઈ અને એક વારના પહોંચી જાય આપણે રાપર. બે હાલો જીગાભાઈ,
ચાલો
આ કેમ લોક છે? રાખી દો બસ અંદર એને દવાને. આ બધા પડીકાની આપણે એવું છે લેબોરેટરી વાળા, દાંતીવાળા વાળા, એટલે તે દિવસે ભૂખ્યા ને તરસ્યા મર્યા હવે તે દી તો.
ચાલો જાઓ ચાલો.
તો આપણે સામખિયારીથી દવા લઈને તો નીકળી ગયા હતા અને અત્યારે લગભગ ત્રણ વાગ્યા છે અને રાપર બસ હવે વીસ કિલોમીટર રહ્યું છે. તો હમણાં હે મને એમ હતું કે દવા સવારે કરશું, તો હમણાં ચેતનભાઈને ફોન આવ્યો મને મને કે ક્યાં પહોંચ્યા? મેં કીધું બસ હવે અડધી કલાકમાં પહોંચીએ. તો એ કે અમે આવીએ, હાલો ગૌશાળાએ, અત્યારે દવા પાવાની છે. જીગા એમ વાતું છે ભાઈ.
હા હું છે જે થાય આપડા તકલીફ કેટલી આપણે થાય.
હે હા, બાકી અત્યારે ત્રણ વાગ્યા છે, રાતના ત્રણ. હવે અત્યારે છે એ લોકો ત્યાં આવશે. હર્ષદ તો ગૌશાળાએ જ છે અને ચેતનભાઈ આવશે ગૌશાળાએ, અને ગૌશાળાએ આવી અને આ જે દવા આવી છે એ પાવાની આપણે, અને કઈ રીતે પાવાની છે ને એ બધું તો હવે જોવું, મતલબ ટાઈમ હશે ને એવું કંઈ હશે તો જોશું, નહીંતર પછી હું તમને વાત કરીશ કે કઈ રીતે શું બધું હતું એ તે. બાકી હવે રાપરને બસ વીસ કિલોમીટરની વાર છે, એટલે પંદર વીસ મિનિટનો વાર લાગશે, એટલે હમણાં પહોંચી જાય. અને ત્યાં પણ તૈયાર છે દવા પાવા માટે. સવારના આમ સવારના કયો કે રાતના કયો, ત્રણ વાગે. આવું જૂનું ન હોય ને તો ગાયો રે. સાચું ને?
હા હા
જીગાને પણ તારે કેમ આજ આવું તું ભેગું? તો કે મને લેતા જાજા.
અરે ના ના, આ તો હાલીએ ને તમારે.
હે, સાચી વાત. અથવારો કરવા જીગો આવ્યો. અને બાકી જે બે ત્રણ દિવસ પહેલા જે નિલેશભાઈ આપણે ભેગા આવ્યા હતા એના નાનો ભાઈ છે, અને નિલેશભાઈને હોવા દીધા ત્યારે મેં કીધું અમે જઈ આવીએ, કારણ કે પચાસ કિલોમીટર છે રાપરથી પચાસ કિલોમીટર આવવાનું હતું. પણ હો બહો ત્રણ હોય ને તો એને લઈ જાય, કારણ કે ડ્રાઈવર માણસ, હેવી ડ્રાઈવર એટલે.
હાલે એવી
બાકી હવે આ દવા પહોંચાડી ફટાફટ ગૌશાળાએ, ને ગૌશાળાએ જઈને આપણી ગાયોને પીવડાવીએ. તો મિત્રો આપણે આપણી ગૌશાળાએ પહોંચી ગયા હતા અને લગભગ અડધી એક કલાક જેવો સમય થયો. બધી ગાયોને છે જે આવે છે ને અંતર મંતર જાદુ મંતર એ પીવડાવી દીધું. આમ જો છે કાંઈ આ આ ઠેલીની અંદર પડ્યું છે ને એની અંદર ઘી અને બીજું શું બસ.
ગાયની લાળ એ તો મળી નહીં.
હા, જે બરાબર ગાય હોય ને એની લાર એમાં નાખવાની, એટલે બેક્ટેરિયા એના સાજા બેક્ટેરિયા આની અંદર જાય ને એવું બધું હતું. પણ લાર લાર તો કલેક્ટ ના થઈ, એટલે જે બીજી દવા હતી ઘી અને આ બધું બધાને લાડવા કરી કરીને ખવડાવી દીધા છે અત્યારે. બાકી તો બીજું કાંઈ હોય તો બોલો. કુંડી અત્યારે બરાબર છે, જોઈ છે અત્યારે? જોઈ લે. હાલો, કેટલા વાગ્યા અત્યારે હર્ષદ? ચારેક વાગે આવ્યા છે કદાચ. અને આ જો કુંડી અહીંયા બેઠી છે અને મેઘલ ઓગારે હો, મેઘલ ઓગારે. ઓમ મેઘલ પરી રતનને રતનને અને મધુને સાંજના છે થોડીક તકલીફ થઈ થઈ ગઈ હતી, પછી અત્યારે પાછું સારું છે નહીં?
અત્યારે સારું છે.
હા હા હા. બાકી હાલો, હવે તમે હોઈ જાઓ હર્ષદભાઈ. હે, પ્રો મેક્સ મોડલમાં શું છે? કેટલા વાગ્યા છે? ઓહો, સાડા ચાર થઈ ગયા. કાંઈ વાંધો નહીં. તારે તો અહીંયા જ હું હે ને, તો તું અહીંયા હોઈ જાય ને આપણે ગાડીને બધું રાખીએ એવી ઘરે, અને પછી થોડી વાર આરામ કરીને આવીએ પાછા, અને સવારનો જે કંઈ પણ આગળની સારવાર છે એ બધી કરશું.
હા,
અને અત્યારે હવે થોડી વાર સૂઈ જાય, આરામ કરી લઈએ. તો મિત્રો આપણે સવારે વહેલા છે, થોડી વાર થોડી વાર ગયા હતા ઘરે અને આવી ગયા અત્યારે. આપણે આવવામાં ઘણું બધું મોડું થઈ ગયું. ત્યાં છે હર્ષદે એની રીતે બધું કામ કર્યું હતું, અને અત્યારે આપણે બધું નીણનું કામ પાછળના વાડામાં જે કર્યું, જે ત્યાં ગાયોને હાજર છે એને. બાકી કુંડી સેમ સેમ હાલતમાં છે, વાસુડા બધા ઓકે છે. ગોપીને અત્યારે ગોપીને કેમ છે હર્ષદ? સારું છે ને? બાકી બાકી એમ કહેવાય ને કે જે આપણી ગૌશાળાનો માથાનો મુંગટ જે કહેવાય ને હર્ષદભાઈ, એ અત્યારે બચારી છે જીવન મરણના આમ આમ મેન ઓલા ઉપર છે જો, કારણ કે આપણી ગૌશાળાની જૂનામાં જૂની અને પેલી ગાય આ મીરા કહેવાય છે, મીરા છે.
મેન હેડ બધાનો સાહેબ.
હમ કે જે આપણી ગૌશાળામાં પણ પહેલાં જ ખીલે બંધાતી, એ બચારી અત્યારે થોડી વધારે તકલીફમાં છે.
આખી ગાયોને હેન્ડલિંગ કરતી બકરી બધી એટલે.
સાચી વાત છે. હમ હમ હાલ તો આની ડ્રીપ ચાલુ કરવી છે ને, તૈયાર કરા.
હમ
બાકી આમ કહેવાય ને કે આપણી જે જાહલ ગૌશાળા છે ને એનો માથાનો મુંગટ કહેવાય હર્ષદભાઈ.
હમ
પણ હવે શું થાય કયો, રાતે આપણી જે દવા આવી એનાથી પણ એટલો બધો કંઈ ફરક નહીં. દેશી દવાઓનું તો શું છે કે આપણે તમે બધા લોકો જે આપણા મિત્રો છે અને તમે બધા જણાવો છો એ પ્રમાણે આપણે કરીએ છીએ. પણ હવે શું છે કે જે આ આપણી જે દવાઓ છે મેડિકલ લાઇનની દવાઓ, એનાથી એટલો ફરક નહીં પડતો, એમાં દેશી દવાઓ બહુ ઓછી કામ કરે એવું માનવું છે મારું તો. પણ છતાં છે આપણે તો હવે શું છે કે હા તકલીફમાં છે એટલે કોઈ કહેશે આમ તો એમ કરીએ, તેમ તો તેમ કરીએ, એવું બધું કામકાજ છે આપણું.
ટ્રાય કરી તો ફરક એવું નહીં થાય, દવાખાને જાય તો ફરક ન પડે, પણ ચપટી ફરક પડી જાય તો વળી કઈ બચી ચાન્સ.
એ યાર વાત સાચી છે, પણ હવે એટલો બધો કાંઈ ફરક દેખાતો નથી મીરાને. બાકી જેમ કાલ આપણી કુંજની હાલત હતી ને એવી ને એવી અત્યારે મીરાની આપણી હાલત થઈ ગઈ છે. જુઓ તમે. હમ હાલો તો હવે છે ને ડ્રીપ ચાલુ કરીએ. મિત્રો, આપણે સવારે વાત કરી પછી અત્યારે ત્રણ વાગ્યા છે, પણ આપણી બંને ગાયો છે જે સિવિયર કન્ડિશન છે એ બંને ગાયોમાં આપણી જે મીરા છે એની હાલત વધારે ખરાબ થઈ છે, બાકી કુંઢી બરાબર છે. શું કહો હર્ષદભાઈ, વાળ ધોવો છો? આ હાબુ ક્યાં નીકળ્યો?
હા, સાબુ પડી અંદરથી.
અંદરથી ને? તમે અહીંયા મીરાને ચેક કરી શકો છો. હું શ્વાસ છે એના સિવાય બધી જ મૂવમેન્ટ થઈ ગઈ છે બંધ. જીભ બચારીને આવી ગઈ છે બારે. જુઓ કેવી હાલત ખરાબ અને કેવી એના શરીરની અંદર પીડા હશે, વિચાર કરો. અત્યારે તમને તો વિડીયોમાં ફોટામાં બતાવીએ ને તો તમને એમ જ થાય કે આ ડેથ થઈ ગઈ છે આની, પણ એવું નથી. એની અંદર શ્વાસોશ્વાસની ક્રિયા એક ચાલુ છે, બાકી બધું મૂવમેન્ટ બંધ એકદમ. અને હવે મને એવું લાગે છે કે આપણી મીરા છે એ બસ ફક્ત અમુક કલાકોના જ આપણી વચ્ચે અને મીરા વચ્ચે છે આમ સંબંધ રહ્યા છે, નહીંતર એ આપણી પાસેથી હાલી જવાની એવું મને લાગે છે. સાંજ સુધીમાં મારા ખ્યાલથી મીરા છે આપણી ભગવાન પાસે પહોંચી ગઈ છે. એવું ન થાય તો સારું, પણ હવે શું કરીએ, એની કન્ડિશન જ એવી છે. મેં તમને બતાવી, તમે જોઈ. બાકી કુંડી છે એટલી હાલત કુંડીની ખરાબ નથી, કુંડીને સારું છે. એને અત્યારે કાંઈ બીજી કાંઈ ટ્રીટમેન્ટ આપવાની નથી. જે ટ્રીટમેન્ટ હતી સવારની એ અપાઈ ગઈ છે. બાકી વાત છે મીરાની, કારણ કે મીરાની હાલત ઘણી ખરાબ છે. એકવાર પાછળના વાડામાં પણ આપણે રાઉન્ડ મારી ચેક કરી લઈએ કેમ કેમ છે બધા. હેરાન થઈ ગયા જાઓ. અને જે આ આ મેટર રાખી છે એણે તો ઉગ્ર સ્વરૂપ લીધું છે, કારણ કે આજે દિવ્ય ભાસ્કરમાં પણ આવી ગયું છે અને એવું બધું છે. બાકી અહીંયા તો કોઈને કાંઈ તકલીફ છે નહીં, બધા બરાબર છે. છાંયે બેઠા છે બાવરના વ્રજને બધા છે આમને. બાકી હવે વાત છે આપણી મીરાની, મીરાનું શું થાય છે જોઈએ. અને આપણે જમવાનું બાકી છે, સવારના આમને એમ જ દોડીએ છીએ બરાબર. તો એકવારના જમી આવીએ, કારણ કે આપણે સ્વસ્થ અને તંદુરસ્ત હશું તો આ બધાની મહેનત કરી અને બધાની પાછળ મહેનત કરી શકશું, સેવા કરી શકશું સારામાં સારી. એટલા માટે પણ જાય છે. હર્ષદને તો શું ભૂખ નહીં લાગતી, પણ હવે એમ તો ન ચાલે, ખાવું તો પડશે. એટલે જાય થોડી વારમાં ઘરે અને જમીએ પછી. બાકી અત્યારે મીરામાં જો શ્વાસ આમ શ્વાસોશ્વાસની ક્રિયા ચાલુ, જીભ બચારીને આવી ગઈ છે બારે. અને હું મને એ ખબર છે કે આ પરિસ્થિતિ તમે વિડીયોની અંદર જોઈ નહીં શકતા હોય, પણ શું કરીએ કયો, આપણી તો નરી આંખે બધું જોવું પડે છે. કૂતરાએ મારા દીકરા જમ થયા ને ભેગા ભેગા. ચાલો બસ થોડી વારની અંદર જ આપણે જાશું ઘરે. તો મિત્રો બસ આપણે વાત કરીને ઘરે જમવા માટે પહોંચ્યા ને ઘરે જમી લીધા ને ત્યાં હર્ષદ તો અહીંયા જ હતો, ત્યાં જ છે. એણે મને ફોન કર્યો કે આપણી ગૌશાળાનું અનમોલ રત્ન, કે જે આપણી ગૌશાળાનું મુંગટ સમાન ગાય હતી ને, એ આપણી વચ્ચેથી જતી રહી છે મીરા.
મેં તમને તો અમુક કલાકોની વાત કરી હતી, પણ મિનિટોની અંદર જ જતી રહી. તો ભગવાન છે આ મીરાના દિવ્ય આત્માને પરમ શાંતિ આપે એવી પરમ કૃપાળુ પરમાત્માને દિલથી પ્રાર્થના. અને બાકી છે અત્યારે ભુજ ડીએચઓ સાહેબ છે આપણી ગૌશાળાની મુલાકાતે આવે છે. બસ થોડી વારની અંદર જ અહીંયા આપણી ગૌશાળાએ પહોંચવાના છે. તો અહીંયા આવે પછી શું વાતચીત થાય ને શું એ બધા નિર્ણય લે છે એ બધી હું તમને વાત કરું. તો ભુજ ડીએસઓ સાહેબ શ્રીને બધા નીકળી ગયા છે અને એણે જે પ્રમાણે ફરી ગાઈડ કર્યા એ પ્રમાણે આપણે ટ્રીટમેન્ટ ચાલુ કરી નાખી. બાટલો પૂરો થઈ ગયો. હર્ષદભાઈ આવો તો એક મિનિટ લાવો, આઈસ્ક્રીમ તમારી પકડી રાખું. સાહેબ આવ્યા ને વાંહે તો આઈસ્ક્રીમ ખવડાવી, એમ તો ખવડાવાય ને આવા ટાઈમે, પણ શું કરીએ કે મહેમાનને ખવડાવવી પડે. ફટાફટ કરો, પૂરું થઈ જાય. અને બાકી તો એણે જે પ્રમાણે ટ્રીટમેન્ટ કરી છે એ પ્રમાણે આપણે બધું કરી નાખ્યું છે. એણે જે જે કીધું એ બધું કરેલું છે બે ત્રણ દિવસ પહેલાં. આ તો પછી એના પછીનું લાસ્ટ સ્ટેજની ટ્રીટમેન્ટ ચાલુ છે. બાકી તો બીજું કાંઈ હવે જે થશે એ થશે જ, બીજું કાંઈ આપણાથી નહીં થઈ શકે. બાકી પાછળની બધી ગાયો આપણે બતાવી છે, એટલી બધી ઇફેક્ટેડ નહીં એ બતાવી. પછી એક તો મીરા તો જતી જ રહી છે. પછી આને જે પ્રમાણે એની ટ્રીટમેન્ટ કીધી એ પ્રમાણે આપણે ચાલુ કરી છે. એક મિનિટ આપણે આવી ચેક કરી લઈએ કમ્પ્લેટ. હાલો હર્ષદભાઈ, હવે તમે જમવાનું બાકી છે, જમી આવો અને હું થોડી વાર પાંજરાપોળ આંટો મારતા હું એટલે ત્યાં ચેક કરી લઈએ. કેમ કે અત્યારે એટલું બધું બધું આપણું જે ટાઈમ ટેબલ વિખાઈ ગયું છે ને, એટલે એમ ક્યાંય પહોંચાવાતું નહીં, નથી અહીંયા બધે પોગી જવાતું નથી, પાંજરાપોળ જવાતું, એટલે બે એક દિવસનું છે આ કસોટી, એટલે ભોગવી લેશું, બીજું શું થાય. બાકી આને હે ટ્રીટમેન્ટ ઓકે કરીને પછી જાય આપણે પાંજરાપોળ. તો બપોરે આપણે અહીંયા આપણી ગૌશાળાથી પછી થોડી વાર ગયા હતા આપણે પાંજરાપોળ, અને પાંજરાપોળથી પછી ત્યાં રાઉન્ડ મારીને આવી ગયા હતા ગૌશાળાએ. ગૌશાળાએ આવીને જે કાલે આપણે રાતના જે દવા લઈએ એ બધાને પાય. અને અત્યારે જો ક્યાં પી ગયા વાસુડા આટલું દૂધ આવ્યું છે બારેથી. પીએ રે આંગળી દીધી કે ડાયરેક્ટ પીએ?
ડાયરેક્ટ ડાયરેક્ટ
ડાયરેક્ટ પીએ કઈ કઈ?
હજી તો એક ગોપી પી છે, બીજા બધી ધાવી લીધા.
હા, અરે બકી ધાવી લીધી ને.
કોયલને પાવ, કોયલને પાવાનું છે.
હમ હમ અને હવે આપણે ચેક કરી લઈએ કુંઢીને. આમાં લાઇટ આંખમાં આવે ને દેખાતું નહીં પાણામાં. કુંઢી કેમ કેમ છે? કુંઢી દવા નહીં કરી, દવા નહીં કરી માતારી. આ તો આમ બી હેરા ગયો દવાથી, દવા કરવા આયા હોય વણવાને. શું કે ગોપીનું કંકુ કંકુ નહીં પીધી? એટલે ઓમ નરમ છે કે પીતી નહીં? નરમ છે, મરાવી દીધા ને. ભલે હાલો, લ્યો નવા સમાચાર આવ્યા. હા હા તો ઘરે જો એને વાંધો નથી.
ભલે તો મિત્રો, હવે તો બીજું કંઈ કામ છે નહીં. મીરાનું અત્યારે પોસ્ટમોર્ટમ મારે ખ્યાલ ચાલુ હશે અને પોસ્ટમોર્ટમના સેમ્પલ પણ બધા આપણે મોકલી જ છીએ અને ચેક કરવાની જેમ બને એમ ઝપાટો કરીએ છીએ, પણ હવે બધું ક્યાંક ને ક્યાંક આપણે આ ટાઈમની હિસાબે છે એ થોડાક પાછા પડીએ છીએ, બરાબર. બાકી તો હવે બીજું કાંઈ કામ છે નહીં. કુંટીની એકની વાત છે, બાકી તો બધા ઓકે છે. અને અત્યારે એક કંકુની વાત આવી નવી, એટલે એને તો વાંધો નહીં આવે. બાકી મેઇન વાત કુંટીની છે કે કુંટીનું શું થાય છે એ જોઈએ. બાકી હવે છે આજનો વિડીયો હવે અહીંયા સુધી રાખી દઈશું. ભાઈબંધ મિત્રો ઘણા બધા આવ્યા છે તો થોડીક વાર બેસું પછી જશું ઘરે.